Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણની રાઇઝિંગ સ્ટાર મ્યુઝિકલ ક્લબ દ્વારા પ્રથમ વખત લાઈવ ઓર્કેસ્ટ્રા સાથેનો કાર્યક્રમ યોજાયો. પાટણ ગીત સંગીતના ચાહકોને 70 અને 80ના દાયકામાં લઈ જવાનો એક અનોખો પ્રયાસ કરાયો. સંગીતની નગરી પાટણ શહેરમાં ઉગતા અને ઉગીને પાંગરી ચૂકેલા ગાયક અને સંગીતકારોને મંચ પૂરો પાડતી પાટણની રાઇઝિંગ સ્ટાર મ્યુઝિકલ ક્લબ દ્વારા "જીના ઇસી કા નામ હૈ" એવા શીર્ષક હેઠળ ભારતના લેજેન્ડ ગાયક કલાકારો મોહમ્મદ રફી, કિશોર કુમાર, લતા મંગેશકર, આશા ભોસલે અને મુકેશના અમર ફિલ્મી ગીતોની પ્રથમવાર ઓર્કેસ્ટ્રાના સથવારે પ્રસ્તુતિ કરી પાટણના ગીત સંગીતના ચાહકોને 70 અને 80ના દાયકામાં લઈ જવાનો એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પ્રથમવાર જ પાટણની રાઇઝિંગ સ્ટાર ક્લબ દ્વારા પ્રથમવાર ઓર્કેસ્ટ્રાના માધ્યમથી પોતાના કંઠને જીવંત વાદ્યવૃંદ સાથે તાલ મિલાવીને પોતાની ગાયકીને શ્રોતાઓ સમક્ષ પ્રસ્તુત કરી હતી. પાટણ ખાતે યોજાયેલા આ કાર્યક્રમના પ્રારંભે સંસ્થાના માર્ગદર્શક અશોકભાઈ વ્યાસે જણાવ્યું હતું કે પાટણમાં હવે આ કરાઓકે ક્લબ મ્યુઝિકલ ક્લબ તરીકે ઓળખાશે. પાટણના ઉગતા કલાકારોને કરાઓકેની ટ્રેક સિસ્ટમમાંથી બહાર લાવી હવે તેમને લાઈવ ઓર્કેસ્ટ્રા સાથે પલટાવવાની જરૂરિયાત જણાતી હોવાથી આ કાર્યક્રમ પ્રસ્તુતિ થઈ રહ્યો છે તેવું જણાવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર જીગરભાઈ ગાંધી, કેસી પટેલ, ડોક્ટર દીપ શાહ, સુનિલ પટેલ, મનીષ ખમાર, ભાનુભાઈ સોની, ડોક્ટર સમ્યક પારેખ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. સૌનું શાબ્દિક સ્વાગત સંસ્થાના પ્રમુખ કમલેશભાઈ સ્વામીએ, જ્યારે સંચાલન કિશોરભાઈ રાવલે અને ઓર્કેસ્ટ્રાનું સંચાલન પાટણના અપ્પુ રામીએ કર્યું હતું. કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. યશપાલ સ્વામી, પાટણ.